મિત્રો, ગઈકાલનો દિવસ ગુજરાત માટે કાળ બનીને તૂટ્યું હતું કે જ્યાં હરણી નદીમાં બોટ ડૂબી જવાનો કેસ સામે આવ્યો અને લગભગ સ્કૂલના 12 જેટલા બાળકો અને 2 જેટલા શિક્ષકો, ટોટલ 14 લોકોના અત્યાર સુધીમાં મૃત્યુ થયા છે એવા ન્યૂઝ આવી રહ્યા છે. તો સૌપ્રથમ તો આપણે મિત્રો આ જેટલા પણ લોકો મૃત્યુ પામ્યા છે એમને શ્રદ્ધાંજલિ આપીએ. 3 મિનિટનો વિડીયો છે મિત્રો, ટાઈમ કાઢીને જોજો, થોડુંક તમને પણ સમજ આવશે કે સિસ્ટમમાં ક્યાં ખામી ચાલી રહી છે એકચ્યુઅલીમાં, બરાબર? તો સૌથી પહેલાં વડોદરાના હરણી તળાવમાં બાળકોના ડૂબવાની ઘટના અત્યંત હૃદયદારક છે. પરમ કૃપાળુ પરમાત્મા જીવ ગુમાવનારાઓની આત્માને શાંતિ આપે. મિત્રો, આપણા દેશમાં એક વસ્તુ છે કે કોઈ વસ્તુ ચાલતી હોય એની પાછળ કોઈ પણ તંત્ર ખાલી કાગળિયા પર કામ કરતું હોય છે, બરાબર? હવે ગઈકાલની જ આપણે વાત કરીએ તો આ બોટમાં જે બોટની કેપેસિટી 14 લોકોનેથી 15 લોકોને લઈ જવાની હોય એ બોટમાં લગભગ 24થી 25 લોકોને ભરવામાં આવ્યા હતા. અને આ જ કારણ છે મિત્રો, આગળ પણ આપણે મોરબીમાં પણ જોઈ ચૂક્યા હતા કે મોરબીની અંદર જે પુલ હતો, પુલની ક્ષમતા કરતાં એનામાં વધારે લોકો આ પુલ પર ચડવા દેવામાં આવ્યા. આ જ કારણ છે કે લગભગ 200 જેટલા લોકો એમાં મૃત્યુ પામ્યા હતા. અને ફરી એક વખત ગઈકાલે આ ઘટના સામે આવી હતી કે જ્યાં વડોદરામાં હરણી નદીમાં ફ્રેન્ડ આ જે લોકો છે, જે નાવવાળા છે, એ લોકોએ વધારે લોકો ઓવરલોડેડ નાવ કરી અને એના કારણે જ આ હોડી ડૂબી ગઈ હતી. અને ફ્રેન્ડ, થાય શું છે? થાય એ જ છે જે દર વખતે થાય કે જે મુખ્ય લોકો હોય છે, જે મુખ્ય માલિક હોય છે, એ બધા બચી જતા હોય. અને ગઈકાલે પણ મિત્રો જે બોટ ચલાવનાર છે, 4-5 હજારવાળા, જે બોટને સંભાળનાર છે, જે બોટના ખલાસી છે, બરાબર, જે બોટના હેલ્પર છે, એ બધાને એરેસ્ટ કરવામાં આવ્યા હતા. એ લોકોની બધાની ઓકાત 4, 5, 10 હજારથી વધારે નથી. એ લોકો બિચારા પોતે ગરીબ હોય છે, પોતાની રોજીરોટી ચલાવતા હોય છે, ઉપરથી માલિક લોકોનો હુકમ હોય. આ જ કારણ છે કે એમને આ બોટિંગ ઓવરલોડિંગ કરવી પડે અને મોટા મગરમચ્છ મિત્રો બચી જતા હોય. પણ આપણે વાત કરીએ તો કોઈ પણ જગ્યાએ ભારતની અંદર, ખાસ કરીને આપણે ભારતની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ, તો કોઈ પણ એડવેન્ચર પાર્ક હોય છે, કોઈ જગ્યાએ મેળા લાગતા હોય મિત્રો, કોઈ જગ્યાએ વોટર પાર્ક હોય છે, અથવા તો કોઈ બી જગ્યાએ ટ્રીપ થતી હોય, તો એની અંદર સરકારનો કોઈ અંકુશ જોવા મળતું નથી. કોઈ પણ સરકાર, હવે તમે ફોર એક્ઝામ્પલ તમારા ગામમાં પણ કદાચ મેળો લાગ્યો હોય તો મિત્રો જે મેળામાં જે હિંચકા આવે છે, જે હોડી આવે છે, બરાબર, જે એડવેન્ચર થીમ આવે છે, એ બધાને કોઈ પણ ચેક કરવા આવતું નથી, બરાબર? આ માનીને ચાલજો. તો સૌથી મોટી ભૂલમાં અને એકમાંની ભૂલ આમાં પેરેન્ટ્સની પણ છે કે જેઓ પોતાના બાળકોને વગર કોઈ વસ્તુ ચેક કર્યા વગર પણ આવા પ્રવાસમાં મોકલી આપતા હોય છે, અથવા તો આવા મેળાઓમાં રાઇડિંગમાં બેસાડતા હોય છે, અથવા તો આવા વોટર પાર્કમાં રાઇડ્સમાં બેસાડતા હોય છે, જેની પાછળ તંત્રનો કોઈ પણ અધિકારી ચેક કરવા આવતું નથી કે ભાઈ આ સેફ્ટીની રીતે બરાબર છે કે નથી. તો માતા પિતાએ પણ ધ્યાન રાખવાની જરૂર છે, સમાજે પણ ધ્યાન રાખવાની જરૂર છે. ખાસ કરીને આવા જે પ્રવાસ જતા હોય મિત્રો, આવી રીતે મેળામાં જતા હોય, આવી રીતના જે વોટર પાર્કમાં જતા હોય, આ તમામ જગ્યા પર ફોર એક્ઝામ્પલ તમે જોઈ શકો અહીંયા રાઇડ્સ છે, આ મેળા છે, આ મેળામાં જે હિંચકા લાગેલા છે, હોડી લાગેલી છે, આ રાઇડ્સ લાગેલી છે, આ બધાની પાછળ કોઈ પણ સરકારની એનઓસી લેવામાં આવતી નથી. તમે તમારા ગામમાં પણ જોઈ હશે. તો ખાસ કરીને આવી જગ્યા પર આપણે વિશેષ કામ કરીએ જેથી કરીને મોરબીની ઘટના અને આજે જે ઘટના સર્જાઈ છે વડોદરામાં, આવી ઘટના સામે નહીં આવે. ને બીજી વાત કે સરકારે જે લોકોને એરેસ્ટ કર્યા છે એના કરતાં એરેસ્ટ કરવાથી કંઈ નહીં થાય, એના કરતાં સિસ્ટમ સુધારવાની જરૂર છે, સિસ્ટમમાં ઘૂસવાની જરૂર છે. અને મોરબી દુર્ઘટના બની ત્યારે સૌપ્રથમ પોલીસે ઝૂલતા પુલની ટિકિટ બારી પર બેસતા ટિકિટ આપનાર વ્યક્તિ અને સિક્યુરિટી ગાર્ડ પર એફઆઈઆર કરી હતી. સિક્યુરિટી ગાર્ડને એરેસ્ટ કરેલા હતા. અને હવે સેમ વડોદરા હરણી દુર્ઘટના વખતે પણ પોલીસે આ સમગ્ર ઘટનામાં નાવ ચલાવનાર 2-5 હજારના પગારદાર નાવિક અને મેનેજરની વિરુદ્ધ એફઆઈઆર કરીને નાવિકની ધરપકડ કરી છે. મોટા મગરમચ્છો એસ કરી રહ્યા છે. મિત્રો, વિચારવા જેવું છે. ફરી એક વખત જે લોકો મૃત્યુ પામ્યા છે, જે નાના નાના બાળકો મૃત્યુ પામ્યા છે, જે શિક્ષકો મૃત્યુ પામ્યા છે, મિત્રો એમને દિલથી શ્રદ્ધાંજલિ. બરાબર, સિસ્ટમ સુધારવાની જરૂર છે, ન કે કોઈને એરેસ્ટ કરવાની. એરેસ્ટ કરવાથી સિસ્ટમ સુધરતો નથી. સિસ્ટમ સુધારવા માટે સિસ્ટમમાં બેસવું પડશે. Thank you friend.